લોયા ગામના સુરા ખાચર, તેના દીકરી હતા વલુબાઈ. એક વખત મહારાજ લોયા આવેલા ત્યારે મહારાજે સુરા ખાચરને કહ્યું કે ચાલો આપણે વાડીએ જઈએ. ત્યારે મહારાજ કાઠી દરબારો બધા ભેગા મળી અને વાડીએ ગયા. સવારથી ગયા હતા, બપોર થયું તો પણ પાછા દરબારમાં ન પધાર્યા. ત્યારે વલુબાઈએ એમના સખીઓને કીધું કે આપણે તો હજુ નાના છીએ, કાંઈ રસોઈ બનાવતા તો આવડતી નથી, પણ આપણે મહારાજ માટે ઠંડુ પાણી લઈને વાડીએ તો જઈએ. એમ કહી અને વલુબાઈએ તો સરસ નવું માટલું લઈ એમાં પાણી ભરી માથે મૂકી અને પોતાની સખી મંડળો સાથે કીર્તન ગાતા ગાતા વાડી તરફ ચાલતા થયા. ત્યારે આ બાજુ મહારાજ સભા ભરીને બેઠા હતા. એમણે વલુબાઈને કીર્તન ગાતા ગાતા આવતા હતા એટલે જોયા, એટલે મહારાજે સુરા ખાચરને કીધું કે આ કોણ ચાલ્યું આવે છે? ત્યારે સુરા ખાચર એમ કીધું કે મારા દીકરી વલુબાઈ પોતે પોતાના સખી મંડળ સાથે આવે છે. ત્યારે આગળ ચાલતા હતા એટલે મહારાજે કીધું કે વલુબાઈ તેમના સખી મંડળના પ્રધાન લાગે છે, એટલે પ્રધાનપણે આગળ ચાલે છે. એવી રીતે મહારાજને સુરા ખાચરને વાતો કરતા હતા ત્યાં વલુબાઈ એમના સખી મંડળ સાથે ત્યાં પહોંચી ગયા. આવીને મહારાજને કીધું કે મહારાજ, સવારથી અહીંયા આવ્યા છો વાડીએ, બપોર થયા, લ્યો જળપાન કરો. મહારાજ કે ના, અમારે જળપાન કરવું નથી. પણ વલુબાઈને મહારાજ સાથે એટલો બધો પ્રેમ ભાવ હતો એટલે ખીજાઈને કીધું કે લ્યો મહારાજ, જળપાન કરો. મહારાજ કે અમે જળપાન તો કરીએ પણ એક શરત, કે તમને દેદો કૂટતા આવડે છે? જો તમે દેદો કૂટો તો અમે જળપાન કરીએ. ત્યારે વલુબાઈ કે હા મહારાજ, અમને દેદો કૂટતા આવડે છે. ત્યારે વલુબાઈએ દેદો કૂટવાનું શરૂ કર્યું ને પોતાના મધુર સ્વરે એ સાથે સાથે કીર્તનો ગાતા જાય. ત્યારે મહારાજ બહુ રાજી થયા અને વલુબાઈને આશીર્વાદ આપ્યા કે જાઓ વલુબાઈ, તમે 100 વર્ષ જીવશો અને 100 વર્ષ સુધી તમારો કંઠ આવો ને આવો મધુર રહેશે. એવા મહારાજે આશીર્વાદ આપ્યા અને કીધું કે અમે કાયમ તમારી ભેળા રહીશું. એવી રીતે વલુબાઈને મહારાજે આશીર્વાદ આપ્યા, રાજી થયા અને જળપાન કર્યું. પછી સમય જતા જતા વલુબાઈ મોટા થયા એટલે પાળિયાદ ગામમાં ધાધલ કુટુંબની અંદર તેમને પરણાવવામાં આવ્યા. વલુબાઈ પરણી અને સાસરે આવ્યા એટલે ઘરના કામકાજ કરતા કરતા પોતે કીર્તનો ગાતા જાય.
કામ કરતા કરતા કીર્તનો ગાય. એટલો બધો મધુર કંઠ હતો કે રસ્તે આવતા જતા માણસો પણ ત્યાં રોકાઈ જાય, કીર્તનો સાંભળવા માટે ઊભા રહી જાય. એવી રીતે રોજ પોતે ઘરનું કામકાજ કરતા કરતા કીર્તનો ગાતા હતા. એમાં એક દિવસ એવું થયું કે અચાનક તેમને દેખાતું બંધ થયું. ત્યારે વલુબાઈએ કીધું કે મહારાજ, જેવી તમારી મરજી, તમે મારી દ્રષ્ટિ લઈ લીધી, કાંઈ વાંધો નહીં, અત્યાર સુધી તો બહુ જગત જોયું, હવે નહીં જોઈએ. એટલું બોલ્યા ને ત્યાં મહારાજ એમને દર્શન દીધા. મહારાજ કહે કે વલુબાઈ, અમે તમારી દ્રષ્ટિ લઈ લીધી તોય તમે રાજી થયા, અમે તમને ફરીવાર આશીર્વાદ આપીએ છીએ કે જાઓ, તમે જીવશો ત્યાં સુધી મોતી પરોશો એવી તમારી આંખ રહેશે. એવું મહારાજે આશીર્વાદ આપ્યા અને મહારાજ ત્યાંથી જતા રહ્યા. આમ વલુબાઈ 100 વર્ષ પોતે રહ્યા ત્યાં સુધી તેમને આંખો મોતી પોરવે એવી ને એવી દ્રષ્ટિવાન રહી અને એમનો જે મધુર કંઠ હતો એ કંઠ પણ એવો ને એવો મધુર રહ્યો. અને 100 વર્ષ પૂર્ણ થયા ને તે જ દિવસે મહારાજ અને પોતે વિમાન લઈ આવ્યા. મહારાજ પોતાના મુક્તો સાથે વિમાન લઈ આવ્યા અને વિમાનમાં બેસાડીને વલુબાઈને પોતાના ધામમાં તેડી ગયા. સહજાનંદ સ્વામી મહારાજની જય.